હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના વાતાવરણમાં આગામી પાંચ દિવસ ફેરફારની કોઈ જ શક્યતા નથી, એટલે કે હાલ ફૂંકાતા પવનનો જોર આગામી દિવસોમાં પણ જોવા મળશે. જો ઠંડીની વાત કરીએ તો નલિયામાં સૌથી વધારે ઠંડી પડી શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે બેવડી ઋતુનો અનુભવ થાય તેવી આગાહી કરી છે. સવારના સમયે ઠંડીનો ચમકારો જોવા મળશે. જ્યારે અઠ્યાવીસ જાન્યુઆરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે હવામાનમાં ફેરફાર આવી શકે છે. આકરી ઠંડી વચ્ચે કમોસમી વરસાદની પણ આગાહી કરી છે. અઠ્યાવીસ જાન્યુઆરીથી અનેક વિસ્તારોમાં રહેશે વાદળછાયું વાતાવરણ રહી શકે છે. ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં કેટલાક વિસ્તારોમાં માવઠું થાય તેવી આગાહી કરી છે. ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં માવઠાની શક્યતા છે. પંચમહાલના કેટલાક ભાગોમાં વરસાદી છાંટા પડવાની શક્યતા છે, જ્યારે મધ્ય ગુજરાતના ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. ઓગણીસ ફેબ્રુઆરી બાદથી રાજ્યમાં આકરી ગરમી પડવાની આગાહી પણ અંબાલાલ પટેલે કરી છે. અઠ્યાવીસ જાન્યુઆરીથી મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં વાદળો આવી શકે છે. ત્રીસ અને એકત્રીસ જાન્યુઆરી આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં આવવાની શક્યતાઓ છે, જેના કારણે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં પવનના તોફાનો થશે અને કમોસમી વરસાદ, કરા પડવા અને ક્યાંક મેઘગર્જના થાય તેવી શક્યતા છે. અંબાલાલે આ દિવસોમાં ખેડૂતોને સલાહ આપતા કહ્યું કે બદલાયેલા વાતાવરણને કારણે ઘઉંના પાકને બહુ અસર નહીં થાય, જો કે જીરાના પાકને અસર થઈ શકે છે. ઘઉંના પાકના ખેડૂતોએ ફેબ્રુઆરી પાંચ તારીખની આસપાસ બદલાયેલા વાતાવરણની અસર થઈ શકે છે, એટલે સાવચેત રહેવું. અઠ્યાવીસ તારીખથી પાંચ ફેબ્રુઆરી સુધી ગુજરાતના હવામાનમાં પલટો રહેવાનો છે, જેમાં અનેક જગ્યાએ વાદળછાયું વાતાવરણ રહેવાનું.